નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ફરી એક વખત ભૂગર્ભ ગટરના કામ બાદ બેદરકારીથી વાહન ફસાયું હતું. ભૂગર્ભ ગટરના ચાલી રહેલા કામને લઈને ઉપલેટા શહેરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોવાની વારંવાર ફરિયાદો ઉઠવા પામી છે. પાટણ વાવ રોડ પર આવેલી સોસાયટી વિસ્તારમાં ભૂગર્ભ ગટરના કામ દરમિયાન પાણીની લાઇન તૂટી ગઈ હોવાની સ્થાનિકોની ફરિયાદ. તોડી નાખેલી પાણીની લાઇનને લઈને છેલ્લા બે વખતથી હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ઉનાળાના કપરા સમયની અંદર એક તરફ લોકો પાણીથી વલખા મારે છે તો બીજી તરફ ભૂગર્ભ ગટરના કામથી પાણીનો વેડફાટ થઈ રહ્યો હોવાથી અનેક લોકો પાણીથી વંચિત રહ્યા. વારંવાર પાણીની લાઇન તોડી નાખવી તેમજ ગટરની લાઇનો તોડી નાખવી જેવા ફરિયાદોના પહાડો ઉપલેટા શહેરમાં ઊભા થયા છે. ઉપલેટા શહેરના ખ્વાજાનગર ચોકમાં વહેલી સવારે પાણીનો વેડફાટ થયો હતો અને બાદમાં ભૂવો પડતા છોટા હાથી વાહન ભૂવામાં ફસાયું હતું. ભૂવો પડ્યા બાદ મદદ માટે આવેલું જેસીબી પણ ખાડામાં ફસાઈ ગયું હતું, જેને યેનકેન પ્રકારે બહાર કાઢવામાં આવ્યું. ગુજરાત શહેર વિકાસ કંપની લિમિટેડના ઉપલેટા શહેરમાં ચાલતા કામમાં અનહદ બેદરકારી સામે આવી રહી છે. ભૂગર્ભ ગટર માટે કરેલા ખાડામાં કોઈ વ્યક્તિ આ ઊંડા ખાડામાં પડશે તો તેને ચોક્કસપણે ગંભીર ઇજાઓ થશે તેવી પણ સ્થાનિકોમાં ભય અને ચિંતા છે. ખોદેલા કામમાં પૂરતી ભરતી ન થતી હોવાનું સામે આવતા વારંવાર ભૂવાઓ પડી રહ્યા છે અને ગંભીર રીતે અકસ્માતો પણ સર્જાયા છે. આવી ગંભીર બેદરકારીને લઈ વાહન ચાલકો અને સ્થાનિક રાહદારીઓમાં ઘણા દિવસોથી ભયનો માહોલ છવાયો છે. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
નારાજા યુનુસભાઈ, સ્ટાર રેસિડેન્ટમાં રહું છું. આ ગટર ખોદી છે, એમાં ભૂવા પડી જાય છે, ગારો કીચડ થાય છે, પાણીની લાઈન તૂટી જાય છે, ખરાબાની લાઈન તૂટી જાય છે, સાધન આવવા જવામાં નડે છે.
અગાઉ શું તકલીફ પડી હતી? પાછી અત્યારે શું થયું?
બે ફેરે વાહન અમે બેસી ગયું, ભૂવો પડ્યો ને તો.
મારું નામ અલ્તાભાઈ કોરેજા છે. મારી કિસ્મત પ્રોવિઝન દુકાન છે અહીંયા. અહીંયા રસ્તો આવો બગાડ નાખ્યો છે આ લોકોએ. નથી કોઈ ગ્રાહક આવતું, નથી કોઈ વેપારી માલ દેવા આવતા અહીંયા. ને ખાડા ખબરા રોજની તકલીફ છે. પાણીની લાઈન તૂટી ગઈ છે, પાણી ગારો ગારો થઈ ગયો છે. કોઈ બચ્ચા બચ્ચા ડોહીમાં વાર પડી ગયા અહીં છે. ગાડી સ્લીપ થઈ ગઈ હમણાં ટેમ્પો ગોપાલ સવારે ગોપાલવાળા આવ્યા માલ દેવા, તે ગાડીની ખૂચી ગઈ અહીંયા.
ઘટના બની ત્યાં? પછી બીજા ખાડા છે ને?
ખાડા, પાણીની લાઈનો બે એના પહેલાં લીક થઈ ગઈ, પાછી રિપેર, પાછી લીક થઈ ગઈ, ગારો ગારો થઈ ગયો અહીંયા. રસ્તો બગાડ નાખ્યા આ લોકોએ. ને ઘરાક કોઈ આવતું નથી, વેપારી માલ દેવા નથી આવતા અહીંયા દુકાને. ના પાડી કે રસ્તો અમારો ખરાબ છે, તમે આવીને માલ લઈ જાઓ અહીંયા.
નામ?
ચેતનબેન.
જોરથી બોલો.
ચેતનબેન.
શું તકલીફ છે બેન અહીંયા?
અહીંયા ખાડા આવડાવડા ગાયરા છે, આમાં બાળકો પડી જાય છે. અમારે બહાર બાળકોને બહાર નીકળવા નથી દેતા. પાણીની લાઈનો તૂટી ગયું છે તો પાણી આવતું નથી. હવે અમારે કઈ લાઈન લેવી સાહેબ? આમાં કંઈક બી તમે કરો સરખી રીતે તો સારું છે. અમને કોઈ ગાયરા ખાડાની કોઈ મતલબ નથી, પણ તમે કાયદેસરનું કામ કરો.
તકલીફ શું
તકલીફ આ બચ્ચા રમતા હોય, નાના બાળક રમતા હોય તો એ એમાં કદાચ હળી કાઢીને પડી જાય તો અમારે કઈ લાઈન લેવી સાહેબ? ખાડા આવડા આવડા છે, સાધન નથી હાલતા, ગાડીઓ ખૂચી જાય છે.